જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું borchoth માટે સ્પેશિયલ બાજરીના રોટલા, જે ખૂબ જ સોફ્ટ બને છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજરીના રોટલા બનાવવા માટે મેં અહીં એક કપ બાજરીનો લોટ લીધો છે. હવે આપણે એમાં હાફ ટીસ્પૂન મીઠું નાખશું. હવે આપણે આમાં થોડું થોડું કરીને પાણી નાખતા જશું અને લોટ બાંધીને તૈયાર કરશું. આપણો લોટ છે તે સરસ બંધાઈ ગયો છે. હવે આપણે આપણી આ હથેળીની મદદથી તેને એક મિનિટ માટે સારી રીતે મસળી લેશું. આપણે જેટલો સરસ લોટને મસળશું એટલા જ પોચા આપણા રોટલા બનીને તૈયાર થશે અને આપણે ખૂબ જ સરળતાથી રોટલા બનાવીને તૈયાર કરી શકશું. આપણે લોટને સરસ રીતે મસળી લીધો છે અને હવે તે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આ રીતનો નરમ આપણો લોટ બનીને તૈયાર થવો જોઈએ. હવે આપણે આના લુવા કરી લેશું. આટલા લોટમાંથી આપણા બે રોટલા બનીને તૈયાર થશે. હવે બાજરીના રોટલા બનાવવા માટે મેં અહીં રોટલી વણવાનો પાટલો લીધો છે. તેની ઉપર આપણે બાજરાનો જે કોરો લોટ છે તે થોડો છાંટી દેશું. હવે આપણે જે બાજરાના લોટનો લુવો બનાવ્યો છે તે આની ઉપર રાખી દેશું. ફરીથી તેની ઉપર થોડોક કોરો લોટ છાંટી દેશું. હવે આપણે બાજરાનો રોટલો બનાવવા માટે આપણા હાથની હથેળી અને આંગળી બંનેનો ઉપયોગ કરી અને તેને થોડું થોડું ટેપ કરતા જશું, જેનાથી તે રોટલો વણાતો જશે અને મોટો થતો જશે. જેને ઘડીને રોટલા બનાવતા ના આવડતા હોય તે પણ ખૂબ જ સરળતાથી આ રીતે થાબડીને રોટલો બનાવીને તૈયાર કરી શકે છે અને તે ખૂબ જ સહેલાઈથી બની પણ જાય છે. હવે આપણો ખૂબ જ સરળતાથી રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને તાવડી ઉપર શેકી લેશું. મેં ગેસ ઉપર અહીંયા તાવડી રાખી દીધી છે અને આપણી તાવડી છે તે સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેમાં આપણો રોટલો છે તે શેકવા માટે નાખી દેશું. રોટલાનો જે ઉપરનો ભાગ છે તે આપણે નીચેની તરફ નાખવાનો છે. રોટલો એક સાઈડથી થોડો થોડો શેકાઈ ગયો છે તો આપણે એને પલટાવી લેશું. રોટલો બીજી સાઈડથી પણ સારી રીતે શેકાઈ ગયો છે તો આપણે એને ફરીથી પલટાવી લેશું. તમે જોઈ શકો છો કે રોટલો કેવી સરસ રીતે ફુલકા રોટલીની જેમ ફૂલી રહ્યો છે. તો આપણા બાજરીના રોટલા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું.
હવે આપણે આ બાજરીના રોટલા ઉપર ઘી લગાવી લેશું. તો તૈયાર છે આપણો ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ સરળતાથી બની જતો બાજરીનો રોટલો.